શહેરના ભાજપ કાર્યાલય ખાતે સ્વતંત્રતા પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. મેયર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. BHAVNAGAR શહેર ભાજપ કાર્યાલય ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડની ઉપસ્થિતિમાં દેશના તિરંગાને લહેરાવી સલામી આપી ધ્વજવંદન કરાયું હતું. આ કાર્યક્રમમાં દેશના પૂર્વ સૈનિકો, રાજકીય આગેવાનો અને BHAVNAGARના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશનો તિરંગો હંમેશા ઉપર ને ઉપર ફરકતો રહે એવી ભાવના સાથે આપણે સૌ
આપણે હવે સૌ દેશ માટે જીવીએ, રાષ્ટ્ર માટે જીવીએ, સમાજ માટે જીવીએ અને
ભારત માતા કી, ભારત માતા કી.
उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे। जनगण।
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વિશેષ આભાર પણ માનું છું. હતું મિત્રો, આ દેશની જનતાએ બે હજાર ચોવીસમાં જ હોય તો આવા પૂર્વજોએ અનેક અનેક રીતે રીતે સ્વતંત્ર કર્યા હતા, ત્યારે જે રીતે અત્યારના આદરણીય ત્યારે આજના આ પ્રસંગે ધ્વજારોહણ અને એમના તિરંગો અને લહેરાવાનું શહીદો, બોલો ભારત માતા કી જ હોય તો આવા પૂર્વજોએ અનેક અનેક રીતે આપણે આ આઝાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વિશેષ આભાર છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી એ કહે છે કે અમારા માટે દેશ પ્રથમ છે, પાર્ટી બીજા નંબરે છે અને હું કાર્યકર્તા એ લાસ્ટ એટલે કે છેલ્લા નંબરે છે. First nation, second party, last I self પોતે. આ કામ કરતા કરતા ભારતીય જનતા પાર્ટીએ દેશની અખંડિતતા માટે જે રીતે જવાનોએ, વીર પુરુષોએ બલિદાન આપ્યું છે, ત્યારે આપણા પનોતા પુત્ર અને ભારત જનસંઘના સ્થાપકમાંના એક એવા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ પણ કાશ્મીર માટે થઈ, દેશની અખંડિતતા માટે થઈ એમણે પણ પોતાની જાતનું બલિદાન આપ્યું છે. આ તકે એમને પણ આપણે યાદ કરીએ.